નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. B B A ફેકલ્ટીના વિદ્યાર્થીઓ દ્વારા બીબીએ બાઝીગરનું ભવ્ય આયોજન. Vadodara શહેરમાં બીબીએ ફેકલ્ટીના વિદ્યાર્થીઓ દ્વારા બીબીએ બાઝીગર નામથી એક અનોખા અને ઉત્સાહભર્યા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓની સર્જનાત્મકતા, મેનેજમેન્ટ કુશળતા અને ટીમવર્કનો અનોખો સમન્વય જોવા મળ્યો હતો. આ ઇવેન્ટમાં વિદ્યાર્થીઓ દ્વારા ત્રીસથી વધુ વિવિધ પ્રકારના સ્ટોલ્સ ઊભા કરવામાં આવ્યા હતા. દરેક સ્ટોલમાં કંઈક નવું, અનોખું અને આકર્ષક જોવા મળ્યું હતું, જેના કારણે કમાટી બાગની સામે આવેલા ગર્લ્સ હોસ્ટેલની બહાર મેળા જેવો માહોલ સર્જાયો હતો. સ્ટોલ્સમાં વિવિધ પ્રકારના ફૂડ્સ આઇટમ, ગેમ્સ, મનોરંજન પ્રવૃત્તિ અને હાથથી બનાવેલી ચીજવસ્તુઓ ખાસ આકર્ષણનું કેન્દ્ર રહી હતી. વિદ્યાર્થીઓએ પોતાની બિઝનેસ આઈડિયા અને માર્કેટિંગ સ્કિલ્સ પ્રદર્શિત કરવાની અનોખી તક મેળવી હતી. દરેક સ્ટોલ પર મોટી સંખ્યામાં મુલાકાતીઓનો જમાવડો જોવા મળ્યો. વિદ્યાર્થીઓ ઉપરાંત ફેકલ્ટી સભ્યો અને અન્ય વિભાગના વિદ્યાર્થીઓએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ બિઝનેસ અનુભવ મળ્યો અને સાથે સાથે મનોરંજન અને શીખવાનો સુમેળભર્યો માહોલ ઊભો થયો હતો. બીબીએ બાઝીગર ઇવેન્ટ વિદ્યાર્થીઓ માટે યાદગાર સાબિત થઈ ગઈ.
ઓકે, બીબીએ બાઝીગર સિઝન સિક્સટીન છે આ વર્ષે. આ છેલ્લા સોળ વર્ષથી ચાલતું આવે છે અને કોરોનાના ચાર વર્ષ માટે આને બ્રેક મળી ગયો હતો, એટલે લાસ્ટ યરથી અમે પાછું રિઝ્યુમ કરેલું છે. B B A Baazigar season fifteen last year હતી અને આ યર સિઝન સિક્સટીન છે. એટલે લાસ્ટ સિક્સટીન યર્સથી અમે બીબીએ બાઝીગર બરોડામાં કરાવીએ છીએ. અહીંયા અલગ અલગ ટાઈપ્સના સ્ટોલ્સ છે, જેમાં ફૂડ સ્ટોલ્સ આવે છે, ડેકોરેશનના સ્ટોલ્સ છે, હેન્ડમેડ મટીરિયલ્સ લોકો સેલ કરે છે, પેઇન્ટિંગ્સ છે, કેનવાસ પેઇન્ટિંગ છે. આ બધા ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપ્સના સ્ટોલ્સ પણ અવેલેબલ છે અહીંયા. આ વર્ષે સ્ટુડન્ટ્સને અમે લોકોએ પ્રાઇસ પૂલ ઇન્ક્રીઝ કરેલો છે. આ યરનો prize pool total one lakh seventy five thousand છે. આ વખતે કોમ્પિટિટિવ ટીમ્સ વધી ગઈ છે લાસ્ટ યર કરતાં અને ટીમ સ્પિરિટ છે સ્ટુડન્ટ્સમાં. અમારી સાઈડથી અમે એક નવું પ્લેટફોર્મ પ્રોવાઈડ કરી છે, એઝ વેલ એઝ અલગ અલગ કોમ્પિટિશન્સ પણ ઓર્ગેનાઇઝ કરેલી છે. લાસ્ટ યરની જેમ અમે આ વર્ષે એક સૂફી નાઇટ ઓર્ગેનાઇઝ કરી હતી, જે લાસ્ટ યર નહોતી, તો કલ્ચર નાઇટ્સ પણ અમે ઓર્ગેનાઇઝ કરી છે, જે હર વર્ષે થાય છે, બટ આ યર અમે યુનિક કરવા માટે સૂફી નાઇટ ઓર્ગેનાઇઝ કરેલી.
નમસ્કાર દર્શક મિત્રો, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના બીબીએના બીબીએ સ્ટુડન્ટ એસોસિએશન દ્વારા આ વર્ષે બાજીગરની સોળમી આવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે આખા Gujarat માંથી પચાસથી પણ વધુ ટીમોએ ભાગ લીધો છે, જેમાં કે અમદાવાદ, ગાંધીનગર, આણંદ, સુરત, ભરૂચ બધેથી બાજીગરમાં ટીમ્સ આવેલી. તેમાં જે પચાસ ઉપર જે ટીમો હતી એમાંથી ટોપ થર્ટી ટીમ્સને અમે ચાર રાઉન્ડ દ્વારા સિલેક્ટ કરી છે અને ટોપ થર્ટી ટીમ્સે પોતાના જે પોઈન્ટ્સ અર્ન કરેલા એમાંથી આ લોકોને ચાર દિવસ માટે દસ હજાર રૂપિયાનું કેપિટલ આપીને ધંધો કરવામાં આપ્યો છે. આ પહેલાંના બાજીગરમાં અમે પાંચથી છ હજાર જેટલું કેપિટલ આપતા હતા, તેમજ આ વર્ષે અમે દસ હજાર રૂપિયાનું કેપિટલ આપીએ છીએ અને સાથે જ Vadodara શહેરની ખૂબ જ પ્રાચીન જગ્યા એવી કમાટી બાગની સામે અમે પાંચ દિવસ માટેની જગ્યા લઈ અને એ લોકોને બિઝનેસ કરવાની તક આપીએ છીએ.
આ વર્ષે ત્રીસ સ્ટોલ અહીંયા મૂકેલ છે, જેમાં કે ફૂડ સ્ટોલ્સ, ગેમ્સ માટેના સ્ટોલ, એસેસરીઝના સ્ટોલ, કપડાઓના સ્ટોલ, બધા વિવિધ પ્રકારના સ્ટોલ્સ છે.
बेसिकली पूरे इवेंट के अंदर कोई भी एक टीवी के साथ नहीं है।
हाँ।
हमारे अकेले का स्टॉल है जहाँ पे टीवी है, राइट? और हमारा अकेले का स्टॉल है जहाँ पे स्पिरिचुअल चीज़ें हैं, जैसे कि गीता jar, in which there are Gita के श्लोक जो बच्चे बूढ़े सारे पढ़ सकते हैं।
Okay. जी। जी।
दूसरी चीज़ है कि हमारे पास हैंड पेंटेड बॉटल्स है, हमने खुद से बनाए हुए हैं और इसके अंदर हम लोग की कॉस्टिंग जितनी आई है उससे ज़्यादा कम we had profit because of our creativity.
ओके।
So हमारे स्टॉल पे क्रिएटिविटी का कोई एंड नहीं है, इसलिए हमें अनंत। दूसरी चीज़ है, आप ये शोकेस कर सकते हैं, ये है हमारे बैचेस जो हमने खुद से डिज़ाइन किए हुए हैं। उसके अलावा बहुत सारे कीचेन्स, बैचेस, खाना भी रखते हैं एंड हमने ट्राई किया है कि इतनी सारी चीज़ें हो कि लोग आए तो वापस ना जाए। एक अनंत you know चीज़ों का हमने इन्फिनिटी का हमने सिंबल रखा है हमारे स्टॉल पे। आप ज़रूर आइए बाजीगर को, बाजीगर में आइए और इस पेज को भी फॉलो कीजिए। Thank you.